અલ્યા, ઓલું શું હોય?
હું કેટલા વર્ષથી હવે પ્રગટ થયો હું. હવે માર કોકનું તો ખૂન કરવું જ પડશે. પેલો આવેરો ટેણી, એનું તો આજ ખૂન કરવું જ છે. આ આવેરો.
હો, મેં ભૂત આવેરું, હવે હું શું કરીશ? શું જ કરું? અલા, એ તો કોક.
એ દેખાતો નહીં તન?
ના ના.
લે, ઓન દેખાતો નહીં મૂકશું. લે, ઓન તો હું દેખાતો નહીં હવે.
લે તમે આ છે કોણ?
ઓન દેખાતો નહીં. આ ટેણી ટેણી તો હાથ મારવાનો જ છે. ઓ, આ ટેણી તો, લે, ટેણી ઊભો થા.
લે, અલા, એ કોણ હે?
તને તો દેખાતો નહીં.
લે, મારે ગોમો દોડવું પડશે.
કોઈથી બીવાતો નહીં, મારા ઘણો પાવર હે.
કાકા, કાકા, આ ઉલે ઉલે રહ્યું ને, એ મને કોક મારતું હતું ને દેખાતું નતું.
હા. હા, શું આવી વાત કરે યાર?
હાચું કહું, કોકને ભુવાજીને બોલાવવા પડશે.
એ તારો વહેમ હશે, વહેમ હશે. હેડ, મન દેખાડ ચો હે,
હેડો.
કાકા લઈને આવ્યો હોય. હવે એમ કાકાને દોડાવું અને એને દોડાવજો.
ચો હે ભૂતલા, ચો હે ભૂત.
હું તો કઈ દેખાતો નહીં, પણ કાકાને એટલે દેખાતો, કાચીને નહીં દેખાતો.
આટલે જ હતું.
ભતીજા, મને થાપ કેમ મારી?
મેં નહીં મારી
કેમ મારી?
કાકા, મેં નહીં માર્યું.
એટલે આ તો ભત્રીજા, કાકો ભત્રીજા ઝઘડાઈ રહ્યા. હું એ કોક આબુ પડી વચ્ચે.
કાકા,
શું થયું?
આ મને કોકે મારેલું હોય, તમે કહો શું?
મને મારી.
આ તો મંજુલિયા મારી.
એ તો મને લાગે કે તે મારી.
ખાલી મુકુના બીવો કહું, પેલો બીજો ભૂવો રે ને ત્યાંથી બીવો, બીજા કોઈથી નહીં બીવાતો.
આ આ કોક મારે છે, કોક મારે.
અવાજ આવ્યો? તમને અવાજ આવ્યો?
હેડો દોડો થી જગો વિજય ભુવા બોલાવા પડશે. હેડો દોડો.
આપણે બે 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 બેન તો ગાઢ્યા, હવે કોણ આવે ખાલી મન ગાઢવા?
હા, બોલો.
તમે વિજય ભુવાજી બોલો.
હા, એ છે બુઆજી, બોલો બોલો.
ઓય ભૂતે અમાર ગામમાં આવજો.
હા, 2 મિનિટ લાગશે, હું હાલ બેઠો મંદિર, એટલે 2 મિનિટ લાવ.
સારું. હો,
બે પ્લેટમાં કોઈ માણસ આવતું છે?
આઈ.
આજ તો પેલાને કીધું હે ને, ભૂત આપણે કાઢી આવતા રહો, પૈસા લઈને આવતા રહો, બીજું શું? એ આજે કોઈ કોઈક દેખાડ્યું ભૂત આવવાનું આજે. તોળીઓ ભૂવા થઈ જાય, તોળીઓ ભૂત લાગે મને. આજ આજુબાજુ ગમેરું હે.
વિજય ભુવાજીના મંદિર જવાનું હે.
યા યા, ભુવાજી આયા દેખાડવા.
વિજય ભુવાજી,
બોલો, શું વાત હતી?
કાઢવાનું હે.
ભૂત.
કયું ભૂત?
ઓય સીધા કયું ભૂત હે?
આ મેં ફોન તો કર્યો તો.
દેખાતું જ નહીં, માર માર કરે.
મને કોઈક દેખાડ, ધોળિયો ધોળિયો ભૂતે તો આજુબાજુ ગમેરો.
કાઢવું પડશે.
ભુવાજી, આપણે વાત કરી હતી. કાકા, કાકા, મેં વાત કરી હતી ને?
હવે ઈ જ છે, આપણે વાત કરી ઈ જ છે.
હે,
હા. લાગે છે આપણે હવે એ જવું પડશે. તમે મને બતાવો કઈ જગ્યાએ.
ચલો.
હા હા, મને બતાવો કઈ જગ્યાથી.
આ તો સાચું કહેતો હતો, પેલા બીજા લઈને આવ્યા તો હવે કરવાનું કરવાનું છું. આ ઓ એક બેન તો ખખડાવું.
આ ટેણી મારો.
બુઆજી, મને મારો.
કોણ છે હવે દેખાતું નહીં મને. એટલે ઉભા રહો.
આ બીજો.
બુઆજી, મને મારો.
દેખાઈ ગયું મને, પકડી લીધું ભૂતને. હેડો.
અલે, આ તો ધીમો પડ્યો.
હવે
બુઆજી, કેમ પકડ્યા?
અમન તો દેખાતું નહીં.
આ આઈ જાય તોલે બુઆજી. એ આડ મત.
માર્યો.
આ દેખ ભાઈ, તું તો આઈ ગયો હવે હાથમાં. તને તો કેટલા દાડે તું સાવો થયો હવે.
અહીંયા અહીંયા ચો હે?
આ બેઠો દેખાતો નહીં.
અમન તો નહીં દેખાતો.
ના, મને તો નહીં દેખાતો બુઆજી.
હા, તમારું હાથું બોલો, શું થયું તમે પેલા?
બુવાજી, મારો સર્ચ પર ખોલો તો ખરા.
તમે આને હાથ કેમ પકડ્યો છે?
પણ ઉભા રહો, મને ને ચો હે?
તમે ના દેખાય તો વાત એટલે
બોલો.
આ રહ્યો ને, એનો બાપ રહ્યો ને, એને મને મારી નાખ્યો તો.
હા, મારી નાખ્યો તો શું કર્યું તમે? તમે કોઈ કર્યો તો ગુનો?
ના, મારા પાસે પૈસા માગતો હતો.
કેટલા પૈસા મૂકશો તો?
500 500 રૂપિયા મને મારી નાખ્યો.
તમે 500 મોકલ્યા હવે તમે તમારે 500
મેં 500 રૂપિયા આવતો હતો ને પછી મારી નાખ્યો મને.
કેમ મારી નાખ્યો તમે તો? હે બુવાજી, એ બુવાજી
પછી તો હું એને મારા છોકરાને હેરાન કરું જ ને.
એ તો હવે કરવાના છે. હવે મારે કાઢવા માટે હવે 3000 રૂપિયા લાગશે.
સારું કર દો, અમે તઈને જણાવી દો.
કોને જ મને મારે.
હા
દેખું હે.
લાવ તમારા હાથ હાલો મને. જુઓ અભિયાન, હે દેખાય તમને હવે?
હા, આ તો મેં મર્ડર કરી દો, હીરું જ છે નકુલિયો.
તો તમે મેં તમને નતું કીધું અભિયાન?
ખબર હે
હા,
હા,
કાતિલ.
કાંતિ રાત છે હવે.
નકુલ કાકા તમે?
હા,
હા, તાર કાકે મને મારી નાખ્યો હતો.
હવે તમે સાવા થઈ ગયા.
કાકા.
હવે તમે ગયા સમજી લેજો.
આપણે બે તો ગયા.
તમે આ બધું કરાવશો મૂળો વાળી હું હાલ સાઈડમાં મેલ દઉં.
હું એને છોડવાનો જ નહીં, હું એને છોડવાનો જ નહીં.
હા, હું હાલ મૂળો વાળી સાઈડમાં મેલ દઉં, પછી આપણે બધું કરશું, જવા દઈશું.
ઓન
હા થોડો.
એને હું હેરાન તો કરવાનો જ છું.
હા, એ તો કહો હું હવે તને કાઢી.
ચો ગયા?
એ ઉભો થા તું બરાબર.
નિકુલ કાકા ચો ગયા?
લેબુ લઈને, લેબુ ના હોય ને તો થોડું લઈને આવતો રહેજે કોઈ બી.
હા હા,
ચેતાને મેલ્યો છે ને માર હટાવજો.
લે બુઆજી, લે આ ક્યાં ગાયબ થઈ ગયા?
હા હા, બરાબર. આ લેબુ હું હાલ મેલું, માતા હાલ મતરી જઉં, પછી અહીંયા મેલું હાલ સાઈડમાં. એ તો હવે તમે કદી હેરાન નહીં કરે. તમે પૈસા ચેલા ના દેજો મારે.
ચેલાન.
હા, એનું મત. હે પગજી ઉભા થઈ ગયો બરાબર. પગજી ઉભા થઈ ગયો.
હું જાઉં.
દેખો, મેં તમને કીધું નતું મને ભાઈ ગાયબ થઈ ગયો રહ્યો. હવે દેખાય તમને જોઈ?
હા, ના,
હવે તમે હેરાન કરે ને તો મને કહેજો.
હા,
હા જેતા ભાઈ, પૈસા લઈ લેજો એના. હો
ચેલા.
છે એ પૈસા લઈ લેજો મને ભાઈ, જતા રહે. અને મારે થોડું બહાર જવું.
લો વિજય ભુવાજી પૈસા.
આ લીધા પૈસા.
આ પૈસા ગણી લઉં ઊભો. આ 3000 રૂપિયા હે, આ લીધા.
હા,
હવે તમારે ઉપર જ કહેજો બસ.
સારું.
હા રોડો,
આ લીધા પૈસા.
હા, હેડો.
હા રોડો, આપણે હેડો.
બુઆજી, રામ રામ.
હા, હવે તો ભૂતને ગાયબ થઈ ગયું.
કાકા.